દર્શક મિત્રો, આજથી શરૂ થતા ચૈત્ર નવરાત્રિના શુભારંભમાં આપ સર્વ દર્શક મિત્રોને શુભકામના. અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતનો સૌથી મોટો VR mall પોલીસે ખાલી કરાવી દીધો. બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી મળતા જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ અને સુરતના VR મોલને એક મેલ આવ્યો, જેમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય એટલાને બચાવી લો, બ્લાસ્ટ કરવામાં આવશે. આ ધમકીભર્યો મેલ મળવાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને બોમ્બ સ્ક્વોડ ઘટના સ્થળ પર પહોંચી ગયું હતું. સુરત VR મોલને એક મેલ મળ્યો, જેમાં લખ્યું હતું કે જેટલાને બચાવવા હોય એટલા બચાવી લો, બ્લાસ્ટ કરાશે. સુરતના VR મોલને બોમ્બ બ્લાસ્ટથી ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળતા જ દોડધામ મચી ગઈ. ઈમેલમાં ધમકી અપાઈ હતી કે VR મોલમાં અમે બ્લાસ્ટ કરવાના છીએ, જેટલા લોકોને બચાવવા હોય એટલા લોકોને બચાવી લો. આવો ઈમેલ મળવાની સાથે જ સુરત પોલીસે હાઈ એલર્ટ જાહેર કર્યું હતું અને આખો મોલ ખાલી કરાવી દીધો. મળતી માહિતી મુજબ દેશભરમાં 52 જગ્યાઓ પર બોમ્બ બ્લાસ્ટના ધમકીભર્યા મેલ મળ્યા છે. એડિશનલ સીપી KN ડામોરે જણાવ્યું કે આજે 4 વાગે આ મેલ અમારા પર આવ્યો હતો, જેમાં લખ્યું હતું કે મોલમાં બોમ્બ મૂકવામાં આવ્યો છે અને સવારે બ્લાસ્ટ થશે. અમે બધાને જ મોલમાંથી બહાર કાઢ્યા છે. મારી ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, બોમ્બ સ્ક્વોડની ટીમ મોલની અંદર તપાસ કરી રહી છે. VR મોલમાં નોકરી કરતા આસિફ નામના યુવક સાથે વાતચીત થઈ, જેમણે જણાવ્યું કે મેનેજમેન્ટે જ અમને આવીને કહ્યું કે મોલમાં કોઈ બોમ્બ મૂકી ગયું છે અને તમારો સ્ટોર ક્લોઝ કરી દો. ગભરાઈને અમે બધા કસ્ટમર્સને પણ બહાર નીકળવાનું કહ્યું હતું. જોકે ફાયર વિભાગની બે ગાડીઓ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ સાથે જ ફાયર વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. કોઈપણ જગ્યા પર મોટી દુર્ઘટના સર્જાય ત્યારે જે પ્રકારના સાધનો જરૂરી હોય તે પ્રકારના સાધનો લાવવામાં આવ્યા છે.
अभी VR mall में इन्वेस्टिगेशन कर रही है। VR mall खाली कर दिया है। हमारी BDDS team और क्राइम का अधिकारी अभी चेक कर रहे हैं।
सर, कितने बजे मेल मिला था, क्या मिला था?
वो 4 बजे के आसपास मिला था। अभी इन्वेस्टिगेशन चालू है, डिटेल बाद में बताएंगे।
इन्वेस्टिगेशन में कुछ पता चला है क्या है?
अभी हमारा इन्वेस्टिगेशन चालू है, बाद में बताएंगे।
सर, किस तरह की कार्यवाही अंदर चल रही है?
अब अंदर हमारी अलग अलग टीम, लोकल पुलिस भी है, क्राइम सिटी क्राइम भी है, एसओजी भी है और BDD team है। तमाम लोग अंदर चेक कर रहे हैं।
कितने लोगों को निकाला गया है मॉल से?
सबको निकाल दिया है।
अप्रोक्स कितने लोग?
ऐसा मेल पूरा 52 जगह पे ऐसा मेल किया है, ऑल ओवर।
तो कितनी गंभीरता से लेंगे?
अभी पूरा मॉल खाली करवा दिया है हम लोग, BDDS team, हमारी पुलिस की कार्रवाई अभी चालू है।